બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મહારાજા પરીક્ષિત જન્મ થયો. પાંચે પાંડવો પરીક્ષિતને રાજગાદી સોંપી હિમાલયની યાત્રાએ નીકળ્યા છે. હિમાલય તો હિમાલય છે, નગાધિરાજ હિમાલય ભારત દેશનું એ સૌભાગ્ય છે, શણગાર છે, ઘરેણું છે. હજારો યોગીઓ જ્યાં બેસીને સાધનાઓ કરે છે, તપશ્ચર્યાઓ કરે છે, સિદ્ધ પુરુષોના જ્યાં બેસણા છે. હજાર હજાર વર્ષની આયુષ્ય ભોગવનારા સિદ્ધો, જ્યાં નવ લાખ યોગીઓને સ્વામિનારાયણ ભગવાને દર્શન દીધું છે, નવ લાખ સ્વરૂપે દીધું છે. જેટલા યોગી એટલું દર્શન, એટલા રૂપે દર્શન. કૃષ્ણએ જેમ એક ગોપીને એક કાન, એમ સ્વામિનારાયણ ભગવાન જેટલા યોગી એટલા રૂપે બની અને દર્શન આપ્યું છે. એવો હિમાલય નગાધિરાજ, એમાં પાંડવો સાધના કરવા માટે નીકળ્યા છે. આપણે હિમાલયમાં ન જઈએ તો કંઈ નહીં, મંદિરમાં તો આવીએ, આપણા માટે એ હિમાલય છે.
કાનભાઈ, જ્યારે ખરેડી આવો ને અચૂક એકવાર મંદિરે દર્શન કરી જવાના હો, કરશો ને? આવી જાવ, એકવાર આવી જવાના. અહીં આવો એટલે દર્શન કરી જવાના, બસ એટલો નિયમ રાખજો. તાલિયું પાડો મારા કાનભાઈને. એકવાર અહીંયા આવો, જેદી આવો તેથી એકવાર દર્શન કરી, સવારમાં દર્શન કરી જવાના. અમારા દામભાઈ ને બધાને નિયમ, અશોકભાઈ ને કાયમ સવારમાં ઘણા ભક્તો દર્શન કરવા આવે છે, વિઠ્ઠલભાઈ બધા, જાદવભાઈ બધા. આપણા માટે હિમાલય છે. હિમાલય એટલે ટાઢક, કોઈ દી ત્યાં તડકો ન પડે, ગરમી ન લાગે. આ જો આ બધા કુલર નાખવા પડે ને, ત્યાં ન નાખવા પડે, એવું ઠંડક વાતાવરણ. રમેશભાઈ, જીવનમાં શાંતિ જોતી હોય તો ભગવાનના સાનિધ્યમાં મળશે તમને. એક વસ્તુ તમે કાયમ યાદ રાખજો, જે રૂપિયાવાળા હોય કે સામાન્ય હોય, કાયમ માટે આ જીવનનું સૂત્ર તમે લખીને તમારી દિવાલ ઉપર, ઘરની દિવાલ ઉપર ટાંગી રાખજો બધા. જે તમને સૂત્ર આપું એ સૂત્ર, સંપત્તિ તમને સગવડતા આપે છે, શાંતિ આપતી નથી. આ સૂત્ર લખી રાખજો. સંપત્તિ તમને સગવડતા આપે છે, રૂપિયા તમને સગવડતા આપે છે, શાંતિ નથી આપતી. ડોલર તમને સગવડતા આપે છે, શાંતિ નથી આપતી. શાંતિ જોતી હોય તો મારા શ્યામના ચરણને પકડવા જ પડશે, તો જ તમને શાંતિ મળશે. અધ્યાત્મમાં ડૂબવું પડશે તો જ તમને શાંતિ મળશે. આ કથા, પ્રવાહ, સત્સંગ શાંતિનું કેન્દ્ર છે, મધ્ય બિંદુ છે, વર્તુળ સરખું તમારા જીવનનું દોરાશે. આ સૂત્ર લખી રાખજો. ઘરમાં પૈસા હશે તો નળિયાવાળા મકાનમાંથી સ્લેબવાળા મકાન બનાવી શકાશે, રૂપિયા છે તો. સ્લેબવાળા મકાન હશે, ઘરમાં નાનું ફ્રીજ હશે તો ડબલ ડોરના મોટા ફ્રીજ મળશે, રૂપિયા હશે તો. હવે ફ્રીજ નાનું પડે છે તો મોટું લઈ લેજો. એક એસી છે, બધાને ત્રણેય રૂમમાં એસી ની જરૂર, તમે રૂપિયા હશે તો ત્રણ એસી લેશો, પણ વાહે ધુવાળાના ગોટા નીકળતા હશે, જોજો તમે, ગરમ ગોટા એ ઘરમાંથી નીકળતા હોય બહાર, સમજ્યા? એસી સંપત્તિ, સરસ મજાનો એ સ્ટીલનો હિંડોળો, પેલા તો આપણે ઘરમાં ઓલા કાંધીઓ હતી ત્યાં હિંચકા લટકાડી દેતા અને એ દોરીથી બાંધતા. સગવડતા હોય તો સ્ટીલનો લઈ જાઓ, અને એથી જ આદિ સગવડતા હોય તો ઓલો કલાકૃતિ વાળો મોરલા ઘડેલો હિંડોળો આવે છે, ખબર ને, હિંચકો લઈ લે. સભામાંથી ઊભા થઈ રાજકોટ જઈને ખરીદી આવજો, રૂપિયા મારી પાસેથી લઈ જઈજો તો તૈયાર થાય હો બધા. હા, અઘરું છે બધું. એ શાંતિથી વડીલો હોય ને, વિઠ્ઠલ બાપા વડીલ હોય ને, હવે એને એક જ કામ કરવાનું, ઘરમાં હિંડોળા ખાટે હિંચકવાનું અને પોતાના દીકરાની વહુના વખાણ કરવાના. બેઠા બેઠા વખાણ કરવા, એ અમારા ઘેરે તો સાક્ષાત લક્ષ્મી આવ્યા, લક્ષ્મી. પછી પેલા નહોતું કીધું ભલે ને શૂર્પણખાની બેન આવી હોય, સાક્ષાત લક્ષ્મી આવ્યા. જો આમ તમે વખાણ કરશો ને દીકરાની વહુના, તો તમને માખણનો પીંડો ન મળે તો મને કહી જઈજો. જો માખણનો પીંડો, નહીતર મેથી પાક તો મળવાનો જ છે. અઘરું છે બધું. માખણનો પીંડો જેને ખાવો હોય વડીલો, એ એક તમને સૂત્ર આપો અમારા વડીલોને કે ઘરમાં રહેવું અને આ લલુડી બાઈને કાબુમાં રાખવી. આ લલુડી બાઈ એને કાબુમાં રાખવી. જે જમવા આપે એ જમી લેવું, શાંતિથી ભગવાનની પાસે બેસવું છે, જમવા આપે એ જમી લેવું નિરાંતથી, બસ. બહુ સરસ રસોઈ, બહુ સરસ રસોઈ. પછી એ જમવાના જ છે, ખારું મીઠું તીખું થયું તેને ખબર પડવાની, બીજે દિવસે સુધરી જાય, નહીતર ઘર બગડશે. લોકમાં કહેવાય દાળ બગડે એનો, બોલો બોલો માવડીઓ, દાળ બગડે એનો ધી બગડે, અથાણું બગડે એનું વર બગડે, અને જેનું બૈરું બગડે એની સ્વાહા જિંદગી બગડે. બગડમ બગડે બગડાહા, બધું બગડે. જિંદગીને સુધારવી હોય જીવનમાં તો હરિભજન લોએ જીભને કાબુમાં રાખવી. લલુડીબાઈને હખણા બેહું, હખણા બેહું ઘરમાં, છોકરા એનું કામ કરે. તમારો જૂના સાસુબા હોય, જૂના જમાના હોય એનો અને અત્યારની ભણેલી ગણેલી દીકરીઓનો આ બધો ફેર છે, સમજ્યા? આ ગેપ રહેવાનો છે. એ એટિકેટમાં રહેવાવાળા હોય અને આપણે સાદા જીવન જીવવાવાળા હોય. એ બેયનો જે ગેપ છે એ કદી પુરાવાનો નથી, પણ સમજણથી એ ગેપ પુરાશે. હશે મારા દીકરાની વહુ સમય પ્રમાણે ભલે જીવે, પણ મર્યાદામાં, એની મર્યાદામાં જીવવું, મર્યાદાના કપડાં પહેરવા, મર્યાદામાં કપડાં પહેરવા, મર્યાદામાં બોલવું, મર્યાદામાં ખાવું. કાયમ બહાર ખાવા નહીં જવાનું, હોટલમાં નકરું હાલો હોટલમાં, હાલો હોટલમાં નહીં જવાનું.
અમારે એક અમારે અમારી બાજુ એક એક લગ્ન કરીને આવ્યા, નામ નહીં દઉં, લગ્ન કરીને આવ્યા ને કાયમ એની ઘરવાળી કે હાલો હોટલમાં જ ખાવ. ઘરમાં બે વરા સુધી કોઈ દી રાંધ્યું નહીં અને ત્રીજા વરે છૂટાછેડા થઈ ગયા. બોલો ગિરિરાજ, કે આ નો પોહાય, અહીંયા બે વરા સુધી બહાર ખાવા લઈ જાય, પાંચસો પાંચસો ની અડાડે છે. આ જો આ ઘર ભાંગ્યું, હકીકત ભાંગ્યું, ખોટું નથી કહેતો, નામ નહીં દઉં. આવી ટેવું બહુ નહીં પાડવાની. ઘરનો રોટલો સુખો લુખો રોટલો જમજો મારી માવડીઓ, એમાં સુખા લુખા રોટલામાં મારો રામ વસે છે. મીઠાઈમાં ને એમાં પીઝા બીજામાં ક્યાંય રામનું દર્શન એ ન થાય. દાબેલીમાં તો મારો રામ દબાઈ જાય. એ દાબેલી ફાબેલી હું એવા રગડા પૂરીને ભેળ બધું આ કાંઈ ખાવાની ચીજ છે? શરીર બગાડવાના. હોસ્પિટલમાં જવું પડે ને. ગામડાના મકાનો સાત્વિક મકાનો છે, ભલે નળિયાવાળા હોય, પણ આજે સ્લેબવાળા થઈ ગયા છે. આપણા નળિયાવાળા, એમાંથી ચાંદેડા પડતા હોય, સૂરજનું દર્શન થતું હોય, એ દિવ્ય ચાંદેડાઓમાં રજકણો દેખાતા હોય, આવા અનંત રજકણો એમાં બ્રહ્માંડના માલિકનું દર્શન થાય કે આવા અનંત રજકણો જેવા બ્રહ્માંડો મારા મારા કૃષ્ણના એક રૂવાળામાં ઉડતા ફરે છે, એક રોમમાં ઉડતા ફરે છે. આવું દર્શન કૃષ્ણનું આપણા નળિયાવાળા મકાનમાં થાય ને શાંતિ હોય. આપણે ઘરમાં બધા સેટ વસાવીએ, સોફા સેટ, કપના સેટ, પણ જીવનમાં બધા અપસેટ અપસેટ થઈ જાય છે, અપસેટ થઈ જાય છે. બંગલામાં જે શાંતિ નથી એવી શાંતિ ગામડાઓમાં છે. પણ અમારી માવડીઓને રાજકોટમાં બંગલા જોઈ, રાજકોટમાં મકાન છે તો હક પણ થાય. હે, પાછી ખેતી જોઈ છે, મકાની જોઈ છે, તે તમારે માવડિયું ક્યાં જવું? તમારે ખેતી જોઈ, મકાન જોઈ. બિચારાની ખેતીઓ વેચાવે, અત્યારની દીકરીઓ ખેતીઓ વેચાવે હો. માન થોડી ઘણી આજીવિકાની હોય વેચાવી અને વહી જાય રાજકોટ રહેવા, ધંધા હાલે નહીં અને ધોયેલ મૂળા જેવા થઈને પાછા આવે નડિયાવાળા મકાનમાં. બીજું શું થાય? કવિ કાગે બહુ સુંદર લખ્યું છે. કવિ કાગે રમેશ બોલો તમે બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો.
બોલો તમે બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો. કવિ કાગ મુંબઈ ગયા, ઊંચી આલિશાન બીચમાં ઇમારતોને દેખી, ઊંચી ઊંચી મુંબઈની સાઠ સાઠ માળની ઇમારતો, અમેરિકામાં તો દોઢસો દોઢસો માળની. હું જાઉં ને એટલે મને ખબર, અહીંયા ઠેઠ ઉપર ચડી આવ્યો છું, સીએનજી ટાવર અને ઓલા નો પડી ગયા બધા બે વર્લ્ડ ટ્રેડ સેન્ટર. હમણાં જ આવ્યો, બે વર્ષ પહેલા અમેરિકા ગયો, નવું વર્લ્ડ ટ્રેડ સેન્ટર થયો, ત્યાં જઈ આવ્યો. વર્લ્ડ ટ્રેડ સેન્ટર કેવી ઊંચી ઇમારતો, આમ કરીને મારી પાઘડી પડી જાય હેઠી, એટલી ઊંચી ઇમારતો. અને કવિ કાગે બંગલાને સવાલ કર્યો છે, બોલો તમે બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો, કોણ સજો ને કોણ સરાણું ને કોણ દોરી ખેંચનાર, જીવતા રાખીને જીવ લેતી હે તો કેવી હશે તલવાર, રુદા કેરા મ્યાન મારેતી, ક્યારેક ક્યારેક બહાર નીકળતી. બોલો તમે બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો. હે આલિશાન બંગલાઓ, તમારામાં રહેનારાના જીવન કેવા છે એને હું તમે એના દર્શન મને કરાવો. ચાલો રાખો, સ્પીચમાં ચાલુ રાખો. આમાં રહેનારાના જીવન કેવા છે એનું તમે મને દર્શન કરાવો. ત્યારે બંગલાઓ જવાબ આપે છે, હે કવિરાજ, આમાં રહેનારાના આલિશાન બંગલામાં રહેનારાના જીવનનું દર્શન કરવા જેવું નથી, કારણ એ તો એલ ફેલના રવાડે ચડ્યા છે, પોતાના બાપ દાદાની મિલકત વેચાવી દારૂના રવાડે ચડ્યા, વ્યસનના રવાડે ચડ્યા છે, એલ ફેલ આચરે છે, મન મોજ આવે એટલી સંપત્તિને ઉડાવી પોતાના પિતાની મિલકતને વેડફી રહ્યા છે. કોણ સહેજો ને કોણ સરાણું ને કોણ દોરી ખેંચનાર, જીવતા રાખીને જીવ લેતી એ તો કેવી હશે તલવાર, રુદા કેરા મ્યાન મારેતી, ક્યારેક ક્યારેક બહાર નીકળતી. રુદા કેરા મ્યાન મારેતી, ક્યારેક ક્યારેક બહાર નીકળતી.
બોલો તમે બંગલા બોલો. જ્યારે એ બહાર નીકળી છે તલવાર, જીભની તલવાર, દ્રૌપદીના જીભ રૂપી તલવાર બહાર નીકળી ઝરૂખામાંથી, આંધળાના આંધળા હોય, મહાભારત સર્જાઈ ગયું. એવા વેણ બોલો. સંબંધ જોડાઈ જવા જોઈએ, જોડાઈ જવા જોઈએ, તૂટવાનો જોઈએ હો પરસ્પર. સાસુ અને વહુ વચ્ચે એવા મીઠા સંબંધો હોવા જોઈએ, પિતા અને પુત્ર વચ્ચે મીઠા સંબંધો હોવા જોઈએ, ભાઈ ભાઈમાં મીઠા સંબંધો હોવા જોઈએ. કદાચ ક્યાંક આવી ખટાશ થઈ હોય તો આ કથામાં તમે આવો, આવી ખટાશને તમે દૂર કરી નાખજો, તો આ કથા સાંભળી તમે સાર્થક કરી ગણાશે, સાર્થક કરી ગણાશે, અને મેં આ કથા કરી સફળ કરી ગણાશે. અને ત્યારે કવિ કાગને બંગલાઓ જવાબ આપે છે, હે કવિરાજ, આમાં રહેનારાના જીવન જાણવા જેવા નથી. ઈશ્વર તું કોઈને આપીશ માં આવા બંગલાનો અવતાર, હેમાળાને માર્ગે જાવું, આ ખરેડીનું મારે ઝૂંપડું થાવું, હેમાળાને માર્ગે જાવું, નાનું મારે ઝૂંપડું થાવું. આના કરતા હિમાલયનો રસ્તો લઈ લેવો સારો. અને આ આ બંગલા, શહેરના બંગલા થવા કરતા આ ખરેડીમાં મને ઝૂંપડીનો અવતાર આપજે, પણ મને બંગલાનો અવતાર આપીશ નહીં. મારે નાનું ઝૂંપડું થવું છે, એમાં મારે સંસ્કાર સિંચન કરવા છે. ગામડાઓની સંસ્કૃતિ અદ્ભુત સંસ્કૃતિ છે. વડીલો માં બેઠી હોય અને સાંજનો સમય થાય, એ માતુશ્રી પોતાની સાડીનો છેડો આમ રાખી અને માળાને આમ ગૌમુખીને કરી અને આવી રીતે માળા ફેરવતા હોય. અમે દર્શન કર્યા છે બધાને આવી રીતે. સાંજનો સમય થાય, ઘેરે બેઠા અમારી વૃદ્ધ માતાઓ ભજન કરતી હોય. આપણે ભલે પછી મકોડાની જેમ જ્યાં ત્યાં આંટા મારતા હોય, પણ મારી માતાઓ ભજન કરતી હોય, એમ તમે કરતા શીખજો. હેમાળાને માર્ગે જાવું, નાનું મારે ઝૂંપડું થાવું, હેમાળાને માર્ગે જાવું, નાનું મારે ઝૂંપડું થાવું. મને ખરેડીનું ઝૂંપડું બનાવજે, એમાં હું રહી રામ શ્યામ ઘનશ્યામનું ભજન કરીશું. પરીક્ષિત ગાદીએ બેઠા, હિમાલયની વાટ લીધી છે પાંડવોએ.
અને આ બાજુ પરીક્ષિત મૃગિયા કરવા નીકળ્યા અને સર્પ, મરેલો સર્પ પાણી પાયું નહીં. શમીક ઋષિએ, એના શૃંગી ઋષિએ એ જોયું દ્રશ્ય અને શ્રાપ દીધો, મારા પિતાના કંઠમાં જેને સર્પ નાખ્યો એનું તક્ષકના દંશથી મૃત્યુ થાય. અને પરીક્ષિતને સમાચાર મળ્યા, ગંગાજીના કિનારે પધાર્યા મૃત્યુ સુધારવા. કંસને મૃત્યુના સમાચાર મળ્યા તો મૃત્યુ ટાળવા પ્રયત્ન કર્યા, પણ મહારાજા પરીક્ષિતને મૃત્યુના સમાચાર મળ્યા તો મૃત્યુને સુધારવા પ્રયત્ન. એવા સંત કોઈ મળે અને મારું જીવન સુધારે. ગંગાના કિનારે પધાર્યા છે, ગંગા કિનારે, ગંગાના કિનારે આવ્યા છે. અને એવામાં શુકદેવજી મહારાજ પધાર્યા છે. ધીરે ધીરે હૈલાવે છે, જટા જૂટ જોગી, જાણે પિંગલ વર્ણી જટાનો મુકટ બાંધ્યો હોય, કોઈ વડલાની વડવાઈની ડાળીઓ ઝૂકતી હોય, એવા યોગી પધાર્યા. શુકદેવજી નિર્વસ્ત્ર છે, દિગંબર અવસ્થા છે, બાલમાં બ્રહ્મ તેજ જળહળે છે, તેજસ્વી કાયા છે, ભાગવતના એક એક શ્લોકનું જ્ઞાન છે, ભક્તિમાન પુરુષ છે. શુકદેવજી જેવો વિશ્વમાં કોઈ ભક્તિમાન નથી. ધીરે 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 હેલા આવે છે. એના અંતરમાંથી ઉઠેલો નાદ બ્રહ્મનાદ સંભળાય છે અને સંત કવિઓ લખે છે, એનો ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
એનો ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
એની સવારીના સંભળાય,
સુર ગુરુજી મારા આવે છે.
સદગુરુનું સાનિધ્ય ધીરે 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 સવારી આવતી હોય એમ શુકદેવજી મહારાજ પધારી રહ્યા છે. માટે નયનથી નિરખતા અનહદ નાદ સંભળાય,
ગુરુજી
ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. એનો ઝીણો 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 નાદ સંભળાય,
નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
આવે છે. અનહદ નાદનું શ્રવણ થઈ રહ્યું છે. રથ સરોવરમાંથી ઓમ ઓમ ઓમકારનો જપ થઈ રહ્યો છે. ઓમ નમો નારાયણ કરતા શુકદેવજી પધાર્યા. પરીક્ષિત મહારાજાએ સ્વાગત કર્યું છે. વાલ ખિલ્યાદિક ઋષિઓ ઊભા થયા છે. શુકદેવજીનું સન્માન કરી આસન આપી બિરાજમાન કર્યા છે. પરીક્ષિતે કીધું છે, મારું સાત દિવસમાં મૃત્યુ છે, મારું મૃત્યુ સુધરે ઉપાય રાજન, ભગવત કથા સાંભળે એનું મૃત્યુ સુધરે છે. ભગવત કથાથી મોક્ષ થાય છે. બેસી જા સામે અનશન વ્રત લઈને, સાત દિવસમાં તારું નહીં, એક ક્ષણમાં કલ્યાણ થઈ જાય તારું. સાત દિવસ તો બહુ છે. શુકદેવજી મહારાજના સાનિધ્યમાં અનશન વ્રત લઈ પરીક્ષિત બેઠા છે અને કથાનો શુભારંભ કરે છે શુકદેવજી મહારાજ. અને દ્વિતીય સ્કંદથી એ કથાનો શુભારંભ એ આપણે દ્વિતીય, તૃતીય, પંચમ જે કંઈ શેષ કથાઓ આવતીકાલે આપણે સવારે નવ વાગે, નવથી સવા બાર, સાડા બાર જેવો સમય. તો આજની કથાને અહીંયા બોલીએ સ્વામિનારાયણ ભગવાન.